પોરબંદર જીઆઈડીસી વિસ્તારમાં જ્યાં અગાઉ દરગાહનું ડિમોલિશન થયું હતું, ત્યાં ભગવાન અને વડાપ્રધાનના પોસ્ટર પર વિધર્મી લખાણ લખવામાં આવતા વિહિપ અને બજરંગ દળના કાર્યકરો સ્થળ પર દોડી ગયા હતા અને આ અંગે પોલીસને રજૂઆત કરતા એએસપીએ આવું કૃત્ય કરનાર સામે કડક કાર્યવાહીની ખાતરી આપી છે. પોરબંદર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ અગાઉ તંત્ર દ્વારા દરગાહનું ડિમોલિશન કરાયું હતું, જ્યાં નજીકમાં જ કોઈએ ઘણા સમય પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી અયોધ્યામાં સ્થાપિત ભગવાન શ્રી રામની પ્રતિમાને નમન કરી રહ્યા હોય તેવું પોસ્ટર લગાડ્યું હતું. આ પોસ્ટરમાં કોઈએ દરગાહ શાહજી એવો શબ્દ લીલી શાહીથી લખતા આ અંગે વિહિપ બજરંગ દળના આગેવાનો અને કાર્યકરોને જાણ થઈ હતી, જેથી તેઓ સ્થળ પર દોડી ગયા હતા અને ત્યારબાદ પોલીસને જાણ કરતા પોલીસ પણ દોડી આવી હતી. ત્યારબાદ વિહિપના અધ્યક્ષ બાબુભાઈ ગોરાણીયા એ મામલે અંગે ઉદ્યોગનગર પોલીસ મથકને લેખિત ફરિયાદ કરી જણાવ્યું છે કે જિલ્લામાં ચાલતા હિન્દુઓના પવિત્ર શ્રાવણ માસમાં કોમી એકતા તેમજ શાંતિ ભંગ થાય તેવા હીન પ્રયત્નો કરી અમુક શખ્સો દ્વારા અણિયાણી કોલોની ઓરિયન્ટની પાછળ આવેલ બાયોવેસ્ટ સામેના વિસ્તારમાં ભગવાન શ્રી રામ તેમજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પોસ્ટરમાં વિધર્મી લખાણ કરીને જિલ્લાની શાંતિ ભંગ કરવાના ગંભીર પ્રયત્નો લેભાગુ શખ્સો દ્વારા કરવામાં આવ્યા છે, જેના પુરાવા રૂપે ફોટા તેમજ સ્થળનું વિડીયો રેકોર્ડિંગ પણ પોલીસને આપી આવા શખ્સોની ધરપકડ કરી કાયદાનું ભાન કરાવી અને સરઘસ કાઢવાની ઉગ્ર માંગ વિશ્વ હિન્દુ પરિષદ તેમજ બજરંગ દળના અધ્યક્ષ અને તમામ કાર્યકરો દ્વારા કરવામાં આવી છે. એએસપી સાહિત્યએ પણ સ્થળની મુલાકાત લીધા બાદ આવું કૃત્ય કરનાર સામે કડક કાર્યવાહી કરવાની આગેવાનોને ખાતરી આપી હતી. નિપુલ પોપટ, Porbandar Times.